નવસારી જિલ્લામાં આવેલા વર્ષો જૂની jawaharlal nehru shopping centerને તોડવા માટે મહાનગરપાલિકા દ્વારા 360 જેટલી દુકાનદારો જાણ કરતા સમગ્ર મામલે લોકોએ ભેગા મળીને મહાનગરપાલિકા કચેરી ખાતે જઈને નગરપાલિકા અધિકારી સાથે દુકાન જર્જરિત મુદ્દે ચર્ચા વિચારણા કરી.
સેન્ટરની ટીમ સવારે નગરપાલિકાની દુકાન બધા સ્ટાફ લઈને દુકાનો સીલ કરવા માટે આવેલા હતા કે જે દુકાનો વધારે પડતી જર્જરિત છે તેને સીલ મારી દેશું. અમે સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ, જે દુકાનો વધારે પડતી જર્જરિત છે તે અમે રિપેરિંગ કરાવી લઈશું. તો સાહેબે દુકાન સીલ મારવા માટે અમે ના પાડી છે, પણ જે દુકાનો વધારે પડતી જર્જરિત છે એ બંધ કરવા માટે અમને કીધું છે. તો કઈ કઈ દુકાનો વધારે પડતી જર્જરિત છે તેની માહિતી અમને મોકલવામાં આવશે હમણાં, અને એ જો દુકાનો રિપેરિંગ થઈ શકતી હોય તો અમે લોકો દુકાનો રિપેરિંગ કરાવીને આગળની કાર્યવાહી જે પ્રમાણે નગરપાલિકા કહેશે તે પ્રમાણે કામ કરશે.
આજ રોજ નવસારી મહાનગરપાલિકાની એસ્ટેટ ટીમ અને ફાયર ટીમ દ્વારા સંયુક્ત રૂપે જે શહેરનું જર્જરિત શોપિંગ કોમ્પ્લેક્સ છે તેના જર્જરિત ભાગના શોપિંગના વેપારીઓને દુકાનો બંધ કરવા માટે અને વધુ જર્જરિત શોપિંગ સેન્ટરના પોર્શનમાં સીલિંગની કાર્યવાહી કરવામાં આવી હતી. શું છે એને કંઈ જણાવવામાં આવ્યું હતું કે? જે સંદર્ભે શોપિંગ માલિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને તેમને જર્જરિત ભાગોને સ્વૈચ્છિક રીતે બંધ કરવાની પણ બાંહેધરી આપી છે. તે લોકો જે બી પોર્શન શોપિંગ સેન્ટરનો જર્જરિત છે તેમને સ્વૈચ્છિક રીતે બંધ રાખશે એવું એમના દ્વારા જણાવવામાં આવ્યું છે. જે ગ્રાહકો અને